ઠાકોર સમાજનું મહાસંમેલન ઓગડધામ ખાતે યોજાયું. દિયોદર તાલુકાના ઓગડધામ ખાતે ઠાકોર સમાજનું મહાસંમેલનમાં 16 મુદ્દાઓ, સમાજનું નવું બંધારણ જાહેર, સદારામ ધામ બનાવવાનો દાનનો ધોધ વહ્યો. ઠાકોર સમાજના ઘર કરી ગયેલા કુરિવાજો, આર્થિક બોજ વધારતી પ્રજાઓને તિલાંજલિ આપી એક નવા સામાજિક બંધારણની રચના કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના દિયોદરમાં આજે વાવ, થરાદ અને ઉત્તર ગુજરાતના 27 તાલુકાના ઠાકોર સમાજનું એક મહાસંમેલન યોજાયું હતું. સંમેલનમાં સમાજમાં ઘર કરી ગયેલા કુરિવાજો અને આર્થિક બોજ વધારતી પ્રથાઓને તિલાંજલિ આપીને એક નવા સામાજિક બંધારણની રચના કરવામાં આવી હતી. આ પ્રસંગે સંમેલનમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે લોકો સમક્ષ નવા બંધારણની અનેક વાતો સામે મૂકી હતી, જે દરમિયાન તેમણે આશરે 2 લાખ લોકોની લેખિત સહમતિ સાથે જાહેર કરાયેલા બંધારણનો મુખ્ય ઉદ્દેશ્ય મધ્યમ વર્ગ અને ગરીબ પરિવારોને દેવાના બોજમાંથી મુક્ત કરવાનો હોવાનું પણ જણાવ્યું. સદારામ ધામ માટે અલ્પેશ ઠાકોરે 11 વીઘા જમીન આપી. સંમેલનમાં ઠાકોર સમાજ માટે સદારામ ધામ બનવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. આ માટે ગેનીબેન ઠાકોરે ખોળો પાથરી દાન માંગ્યું હતું, જેમાં તમામ લોકોને 100-100 રૂપિયા આપવા અપીલ કરી હતી. દરમિયાન કાર્યક્રમમાં ઉપસ્થિતમાં હાજર રહેલ ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, લવિંગજી ઠાકોર, કેશાજી ઠાકોર સહિતના નેતાઓએ અને સમાજના મોભીઓએ 11-11 વીઘા જમીન દાન કરી હતી. તો બળદેવજી ઠાકોર, ચંદનજી ઠાકોર, અમરતજી ઠાકોર અને સાંસદ ગેનીબેન ઠાકોરે એક એક વીઘો જમીન દાનમાં આપવાની જાહેરાત કરી છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, બાબર, વાવ, થરાદ.